વાઘોડિયા વિધાનસભા ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સમર્થકો સાથે vadodara તાલુકામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેમને ગામે ગામે જનસમર્થન પણ મળી રહ્યું છે. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પ્રચાર અર્થે મતદારોને આકર્ષવા માટે સભાઓ અને રેલીઓ યોજી રહ્યા છે. ત્યારે આજરોજ વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ vadodara તાલુકાના ગંગાનગર, ઉંડેરા, કોયલી, અંકોડિયા, શેરખી કોટના બાજવા, કરચિયા, પદમલા ગામમાં ભવ્ય રેલી સ્વરૂપે ચૂંટણી પ્રચાર કર્યો હતો. સાથોસાથ મોતિયાપુરા, લાલજીપુરા, મિરસાપુરા, સોખડા, આજોડ, ચંપાપુરા, દશરથ, નંદેશરી, અનગઢ સહિતના ગામોમાં પણ ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. આ તમામ ગામોમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રચારમાં ગામના રાજકીય અને સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. આ ચૂંટણી દરમિયાન ફુલહારથી સ્વાગતની સાથે સાથે બુલડોઝરથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી.
अब की बार मोदी सरकार, कहो दिल से बापू फिर से। अब की बार चार सौ पार।
ઢોલ વાગે રે માયા વાઘોડિયા મારે.
આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વડીલ
એક જ ચાલે બાપુ ચાલે, ચાલે ભાજપ સરકાર રે.
તખતસિંહજી, એમને હું કાયમ મામા કહું છું. આપણી વિધાનસભાની
अब की बार मोदी सरकार।
આટલી મોટી સંખ્યાની બે હાથ જોડી ઊંચા કરીને માતા ભારત માતાનો જયઘોષ કરીએ. ભારત માતા કી વંદે.
એટલે આપણે નક્કી કરેલું છે કે દર વર્ષે આપણી વિધાનસભાની જે કઈ દીકરીઓ આની અંદર પાંચસો એક જોડાનો દર વર્ષે આપણે સમૂહ લગ્ન કરવાનો. આ સમૂહ લગ્ન આપણે જે દર વખતે રામપુરામાં કરવી છે, ત્યાં આજુબાજુમાં જ્યાં સારી જગ્યા મળશે ત્યાં જ કરશું આપણા vadodara તાલુકાની અંદર. અને એની અંદર આપ પણ આંગળી ચીંધવાનું પણ આપણા ધર્મમાં કીધેલું છે કે પુણ્ય મળે છે. એટલે જે કોઈ પરિવારની સ્થિતિ સારી ના હોય ને આ સમૂહ લગ્નની અંદર જોડાવા માંગતો હોય તો આપણા કાર્યાલય ઉપરથી ફોર્મ મેળવીને આનો લાભ અપાવે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.